વર્ષ બે હજાર પચીસમાં જ ભારત સહિત સમગ્ર દુનિયાને યુદ્ધ, હિંસા, વિમાન દુર્ઘટના, આગ, પૂર, કુદરતી આફતો વગેરેને કારણે ભારે નુકસાન થયું છે. પછી ભલે તે Iran, Israel, Russia, Ukraine, Bharat, Pakistan વચ્ચેનો સંઘર્ષ અને યુદ્ધ હોય કે હાલમાં જ અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાનનો અકસ્માત હોય, પરંતુ ભવિષ્યની ચિંતાઓ ઓછી થવાને બદલે વધુ ઘેરી બની રહી છે, કારણ કે આવનારું વર્ષ બે હજાર છવ્વીસ બે હજાર પચીસ કરતાં વધુ ખતરનાક રહેવાનું છે. દરેક જગ્યાએ નરસંહાર થશે, હવામાનમાં ભારે બદલાવ આવશે, જે માનવજાતના જીવનને વધુ તહસ નહસ કરી દેશે. ભૂકંપ અને જ્વાળામુખી ફાટશે, લોકોના રોજગાર પર સંકટ આવશે. જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો બાર જુલાઈથી પંદર ઓગસ્ટની વચ્ચેનો સમય સૌથી ભયાનક રહી શકે છે. આ સમય દરમિયાન ગુરુ, ચંદ્ર અને સૂર્ય ત્રણેય ગ્રહો કર્ક રાશિમાં હશે. પછી આ ત્રણેય ગ્રહો પુષ્ય નક્ષત્રમાં જશે, જે શનિનું નક્ષત્ર છે. આ સમય દરમિયાન ગ્રહોની સ્થિતિ વધુ એક જળ પ્રલય લાવી શકે છે. ઘણી જગ્યાએ વિનાશ પણ થઈ શકે છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.